નમસ્કાર દોસ્તો, આપણી વાત ચાલી રહી હતી ગાંધી હત્યા વિશે અને આપણી સાથે અત્યારે કચ્છના મુરબ્બી, કચ્છના વડીલ એવા શ્રી રમેશભાઈ સંઘવી છે અને એમણે આપણે આજે ગાંધી હત્યા વિશે સવાલ જવાબ કરી રહ્યા છીએ. જે અત્યાર સુધીની મોટી મોટી વાત થઈ એ આપણે એ વખતના વાતાવરણની વાત કરી, કેવી રીતે હિન્દુ મુસ્લિમ એકતા માટે જે ગાંધીજીએ ઉપવાસ કર્યા એ ઉપવાસ ને એક દેખીતું કારણ બનાવીને ગાંધીજી ઉપર હુમલો કરવામાં આવ્યો જે ખરેખર નહોતું. કેવી રીતે એ વખતેની જે સરકાર છે એને આ કાવતરાની વહેલેસરથી જાણ હતી, પણ એ સરકાર કે જેના જે હોદ્દેદારો હતા એ સરદાર પટેલ હતા, મોરારજી દેસાઈ હતા, એવા લોકો હતા, તો પણ એ લોકો આ કાવતરાને ન રોકી શક્યા, એની આપણે વાત કરી. એ બધી વાતોની વચ્ચે એક વાત જે અગત્યની છે એ એ પણ છે કે ગાંધીજીની હત્યા પછી શું બન્યું અને આપણે એમાંથી શું શીખ લેવી જોઈએ. રમેશભાઈ, ગાંધીજીની હત્યા પછી શું બન્યું દેશમાં?
હા, એટલે એ એ બહુ તમે સરસ પ્રશ્ન પૂછ્યો કે બનવાનું હતું બની ગયું. આપણે કોઈને દોષ દઈએ, કોઈને દોષ ના દઈએ, એ બધી વાતો અપ્રસ્તુત છે આજે. હવે એમાંથી શું શીખવાનું છે ને એ જ મહત્વનું છે. કોણે ભાગ ભજવ્યો હતો, કોણ કાવતરો કરનારા હતા, કે દરેકને પોતાની સમજ હતી, દરેકને પોતાની એક ફિલોસોફી હતી, દરેકને પોતાની માન્યતા હતી અને માન્યતા પ્રમાણે કર્યું છે. એટલે કદાચ એણે પોતાના પોતાની સચ્ચાઈથી જ કર્યું છે, કર્યું છે. આપણને લાગે કે રાષ્ટ્રપિતાની હત્યા કરવી ખોટું જ થયું છે એવું માનીએ, પણ કરનારાઓ જે પોતે ભૂમિકાએ હતા એને સાચી જ લાગી હશે અને પૂરા કમિટમેન્ટ સાથે પૂરી નિષ્ઠાથી માનતા હશે અને કર્યું હશે, તો એ તો આ આ આખા અને કૃષ્ણ તો કંસ પણ હતો જ હતો. એટલે આ બધું એક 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 બધા સાથે સાથે એક એક જીવનમાં બધો ભાગ છે. તો ત્યાં રામ હતા તો કૈકેયી પણ હતા, રામ હતા તો રાવણ પણ હતો, બધું બધું હોય છે. સવાલ એટલો છે કે આ બધા એક ઇતિહાસ બની ગયો, ઇતિહાસ બની ગયો બની ગયો, આપણે સ્વીકારી લેવાનો છે. સચ્ચાઈને શોધી અને સચ્ચાઈને મૂકી એ બહુ જરૂરી છે. એના કોઈ ભ્રમ ફેલાવે અને કોઈ ખોટું એને અર્થઘટન કરે, પૂરો અભ્યાસ કર્યા વગર બોલે તો અટકાવવું પણ જોઈએ, એ પણ એટલી જ વાત સાચી છે. પણ મૂળ વાત છે કે આ જે ઘટના બની એની પાછળ જે કારણો હતા એ કારણોને કારણે જે ઘટના બની, તો એ કારણો કયા હતા? તો કારણોમાં હિન્દુ મુસ્લિમ વચ્ચેના જે મતભેદ હતા અને કે માની લીધેલું કે ગાંધીજી મુસ્લિમ તરફી છે, એક કારણ હતું. તો આજે પણ હિન્દુ મુસ્લિમનો પ્રશ્ન આપણા દેશમાં છે, અસ્પૃશ્યતાનો પ્રશ્ન આપણા દેશમાં છે, આ બંને પ્રશ્નો છે. સ્ત્રીઓની સ્થિતિનો પ્રશ્ન પણ ગામડાઓમાં અને કેટલીક જગ્યાએ છે, પણ એ પ્રશ્ન અત્યારે ન જોડીએ તો આ પ્રશ્ન તો છે જ આપણા અત્યારે. તો આપણે આ ઘટના પર જે શીખવાનું છે, આ શીખવાનું છે કે ફરીથી આવી કોઈ ઘટનાઓ ના બને, આ દેશમાં સાથે રહેવાનું છે, સહઅસ્તિત્વ સાથે રહેવાનું એ અનિવાર્ય જ છે. કોઈ કોઈને તો કાઢી શકવાના નથી. અને બીજી વાત એ છે કે અહીંના જે ખ્રિસ્તીઓ હોય, બૌદ્ધો હોય, મુસ્લિમો હોય કે જે કોઈ હોય તે બધા આપણા જ ભાઈઓ છે. હિન્દુ પ્રજામાંથી જ એક એ એ ધર્માંતર કરીને બનેલા છે. ઇતિહાસ છે, આ ઇતિહાસ છે. મુસ્લિમો બહારથી કેટલા આવ્યા હોય, ખ્રિશ્ચનો બહારથી કેટલા આવેલા હોય, અત્યારના ક્રિશ્ચન તો બહારથી આવેલા છે જ નહીં, અહીંના જ છે. તો આ આપણા જ ભાઈઓ જે બન્યા છે, શા માટે બન્યા એ પણ તપાસવું જોઈએ કે કોઈને પોતાનો ધર્મ છોડીને, પોતાનો સમાજ છોડીને શા માટે પરિવર્તન કરવું પડે છે, એની પાછળ પણ કેટલા કારણો એ સમજવા પડે આપણે. અને આપણું જ ક્યાં ભૂલ હોય તો એ શોધવું પડે અને એ ભૂલને નિવારવી પણ પડે. પણ અત્યારનો સમય એવો છે કે જેમ સદભાવ બંને વચ્ચેનો થશે ને તો શાંતિ થવાની છે. સદભાવ વિના શાંતિ થવાની જ નથી. સહ અસ્તિત્વ એ છે જ, એટલે પરસ્પર સંવાદિતા, એક હાર્મની, એક સદભાવ એ બની રહે એ માટે થઈને વાતાવરણ થવું જોઈએ. એટલે આપણા મનમાં પણ ક્યાંક હજુ સદભાવના બી પડેલા હોય, પરસ્પરના પૂર્વગ્રહ પડેલા બંને પક્ષ માટે. હિન્દુઓ જ દોષિત છે અને મુસ્લિમો દોષિત નથી એવું આપણે નહીં જ કહી શકીએ. બંને દોષિત છે જ, અને બંને આ સ્વીકારવું સમજવું પડશે કે આપણે સાથે રહેવાનું છે, કેવી રીતે રહેવું છે, પ્રેમથી રહીએ. મતભેદ તો હોય, આપણા ઘરમાં પતિ પત્ની બાળકો રહેતા હોય તો એની વચ્ચે પણ મતભેદો હોય છે નાના મોટા, પણ છતાં એક છત નીચે જ રહેતા હોય છે. એમાં આપણે મતભેદો હોઈ શકે છે, પણ છતાં મતભેદો એ કોઈ આવા ઘટનામાં પરિણમે, તોફાનોમાં પરિણમે અને એક પરસ્પરનો એક નફરત અને ધિક્કારનો માહોલ પેદા કરે તો એ અશાંતિ પેદા કરે દેશ માટે, અને દેશના વિકાસ માટે પણ એ નુકસાનકારક થાય, વ્યક્તિત્વના વિકાસ માટે પણ નુકસાનકારક થાય, નવી પેઢી માટે પણ નુકસાનકારક બની શકે કે નવી પેઢી કેવા કેવા બી એના ચિત્તમાં આપણે વાવીએ છીએ, જે ચિત્ત એ બી ઉછરશે અને મોટા થશે તો એ કેવો માણસ બનશે. તો નફરત અને ધિક્કારથી જીવન જીવી શકાય જ નહીં. પ્રેમથી, સ્નેહથી, સહિષ્ણુતાથી, સંવાદિતાથી, એકતાથી ત્યાંથી જીવન જીવી શકાય. સ્નેહનું સિંચન એ આ સંવાદિતા માટે સૌથી મહત્ત્વની વાત છે. બંને પક્ષે સમજવું પડશે અને આના માટે જરૂરી બાંધછોડી કરવી પડે, એક દ્રષ્ટિ પણ બદલવી પડે, એ બધું જ કરવું પડશે. જો નહીં સમજીએ તો અશાંતિ આપણી આપણી ભાવિ પેઢી, આપણા બાળકો અને એના બાળકો, એના માટે થઈને જીવવું જરાક અઘરું બની જશે. આપણે કોઈ ના ઈચ્છીએ કે આપણી નવી પેઢીના હાથમાં આપણે કોઈ ધિક્કારવાળું વાતાવરણ આપીને જઈએ. આપણે ઈચ્છીએ કે પ્રેમનું વાતાવરણ આપીને જઈએ, આપણે ઈચ્છીએ કે પ્રેમ પ્રેમસભર બને. તો એ બંને પક્ષોએ આ ખાસ સમજવું પડશે. એટલે ગાંધી હત્યામાંથી શીખવાનું હોય તો એક આ શીખવાનું છે. બીજા પણ કેટલાક બોધપાઠો છે. આખા દેશની વિકાસની જે અવધારણા છે, એ ગાંધીજીની જે અવધારણા હતી એ શું હતી અને વિકાસ જે ગરીબી નાબૂદ ના કરી શકે. અને ગાંધીજી તો અંત્યોદયની વાત કરતા, ગરીબોને કેન્દ્રમાં રાખવાની વાત કરતા. એમને ક્યારેક પૂછેલું કોઈએ કે બાપુ, અમારા મનમાં પ્રશ્ન પેદા થાય કે આ કરવું જોઈએ કે આ ના કરવું જોઈએ, એનો શું કરવું, નિર્ણય કેમ કરવો, કે આ કરવા જેવું છે કે આ નથી કરવા જેવું? તો ગાંધીજી કહ્યું કે તમે જે કરી રહ્યા છો ને એ એ કરવાથી, એ કાર્યક્રમથી, એ વાતથી, એ ઘટનાથી, એ પ્રવૃત્તિથી જો છેલ્લામાં છેલ્લો માણસનું હિત થતું હોય તો કરો, પણ એમાં લાગતું હોય કે એનું હિત નથી થતું અને જે ઉપરના લોકો છે એનું હિત થાય છે તો ના કરો. આપણે છેલ્લામાં છેલ્લે અનટુ this last છે એને નજરમાં રાખવાનો છે. તો આ બધું આજે નથી. તો ગાંધીને ગાંધીના સંદેશોમાંથી આપણને મેળવવાનું છે, પણ એના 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 હત્યાના જે ઘટના બની એમાંથી તો આપણે એક નફરત અને ધિક્કારના આપણા હૃદયમાંથી એક દૂર કરીએ, દેશવટો આપી દઈએ. આપણા ચિત્તમાં નફરતના ધિક્કારના બી વાવીએ નહીં અને વવડાવીએ નહીં, અને આપણે એક એક માહોલ એવો પેદા કરીએ કે જેમાં આપણે સંવાદિતા હોય, એ શીખવા જેવું છે. તો આપણે શાંતિથી રહી શકીશું અને આનાથી શાંતિ કોઈ પક્ષ નહીં રહી શકે. બંને દુઃખી થ બધા દુઃખી થવાના છે. બંને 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 આગેવાનોએ, ધર્મગુરુઓએ, શિક્ષકોએ, જે અગ્રણીઓ છે, રાજકીય નેતાઓ છે, જે બધા જ જે છે, બધા આ શીખવાનું છે, કારણ કે એ લીડર બને છે અને લીડરની પાસે લોકો ચાલે છે.